bhupendrasinh zala, આ નામ હાલ દરેક ગુજરાતીઓના મુખે છે, કારણ કે આ મહાકૌભાંડીએ 6000 કરોડની છેતરપિંડી કરી છે અને આ મુદ્દે CID crime તપાસ પણ કરી રહી છે. તેવામાં આ તપાસમાં કૌભાંડીના વૈભવી જીવનના એક પછી એક ભાંડા ફૂટી રહ્યા છે. કેવા કેવા ભોપાળા સામે આવી રહ્યા છે, આવો તે પણ આપને જણાવી દઈએ. એકના ડબલ, વર્ષે 36% વ્યાજ. આવી કોઈ લાલચ આપે તો ભલભલા લાલચુઓ લલચાઈ જાય અને આવા જ લાલચુઓના કરોડો રૂપિયા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ પડાવ્યા અને 6000 કરોડનો લોકોને ચૂનો લગાવી દીધો છે, જે અંગે CID crime તપાસ કરી રહી છે. વૈભવી ઠાઠમાઠ, મોંઘી ગાડીઓમાં ફરવાનો શોખ, અભિનેતાઓ પાસેથી એવોર્ડ મેળવી ફોટા પડાવવાનો શોખ, નેતાઓ સાથે ફોટા પડાવી લોકોને લોભાવવાનો શોખ અને આ પ્રકારના માર્કેટિંગથી રૂપિયા કમાવવાનું અને લોકોને છેતરવાનું ષડયંત્ર રચાયું અને શરૂ થયું bz group એટલે કે Ponzi સ્કીમ. હવે આ કૌભાંડીને તો CID crime શોધી રહી છે, પરંતુ તેની સાથે સાથે કૌભાંડીની કરોડો રૂપિયાની સંપત્તિના રાઝ પણ ખુલી રહ્યા છે. આ દ્રશ્યો છે કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાના વૈભવી ફાર્મ હાઉસના, જે મોડાસા રોડ પર આવેલું છે. મોડાસા હિંમતનગર રોડ પર લીંભોઈ પાસે આવેલા આ ફાર્મ હાઉસની ગત જુલાઈ મહિનામાં જ લાખો રૂપિયામાં ડીલ થઈ હતી. ભૂપેન્દ્રસિંહ ઝાલાની વધુ એક મિલકત અંગે પણ ખુલાસો થયો છે. આ મિલકત જમીન રૂપમાં છે. ભૂપેન્દ્રસિંહે મોડાસાના સાકરિયા ગામમાં જ સર્વે નંબર 382ની જમીન ખરીદીને તાત્કાલિક એને કરાવ્યું હતું, જેની ગ્રામ પંચાયતમાં પણ નોંધ જોવા મળી રહી છે. જમીન અને ફાર્મની સાથે સાથે કૌભાંડીએ શિક્ષણ ક્ષેત્રે પણ ઝંપલાવ્યું હતું અને 4 મહિના પહેલા જ હિંમતનગરના રાયગઢમાં તેણે સંસ્કાર એજ્યુકેશન નામની સ્કૂલ ખરીદી છે, જ્યાં પણ બીઝેડ ગ્રુપનું બોર્ડ મળી આવ્યું. બીજી તરફ હિંમતનગરમાં કૌભાંડીનો આલિશાન બંગલો અને મોંઘી કારો પણ મળી આવી, જો કે CID crime દ્વારા તે મોંઘી ગાડીઓને કબજે લેવામાં આવી છે. આમ કૌભાંડીની એક પછી એક મિલકતોના ભાંડા ફૂટી રહ્યા છે. બીજી તરફ CID ક્રાઇમે 7 લોકોની ધરપકડ કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
વધુ તપાસ કરતા બીઝેડ ગ્રુપના અલગ અલગ એકાઉન્ટ અમને મળ્યા છે. એકાઉન્ટની ડિટેલો બેંક જોડેથી માગી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. એમની પ્રોપર્ટી, એમના ફેમિલીના સભ્યો દ્વારા વસાવવામાં આવેલી પ્રોપર્ટી પણ ધ્યાને લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કૌભાંડી ભૂપેન્દ્ર સામે લુકઆઉટ નોટિસ જાહેર કરાઈ છે અને તેની શોધખોળ ચાલી રહી છે. બીજી તરફ આ કાંડમાં અધિકારીઓ અને પોલીસ સહિત નેતાઓના રૂપિયા ફસાયા હોવાની પણ શંકા સેવાઈ રહી છે, જે મુદ્દે તપાસ ચાલી રહી છે.
કોઈ પોલીસ ઇન્વોલ્વ છે કે કેમ, કે પોલીસ અધિકારી કે કર્મચારીઓ રોકાણ કરે છે કે કેમ, એ અમારે બેંક ડિટેલ આવ્યા પછી બેંક ડિટેલના આધારે અમે કહી શકીશું. અત્યારે કહેવું એ આગોતરું હશે.
6,000 કરોડ રૂપિયાનું પ્રથમ દિવસે આપે કહ્યું, 2-3 દિવસની તપાસ કરી છે, આ આંકડો વધ્યો છે, ઘટ્યો છે, શું તમારી તપાસમાં શું લાગે?
બે એકાઉન્ટની ડિટેલ અમને જે તે દિવસે જ મળી ગઈ હતી, તો એમાં 175 કરોડ રૂપિયાની હતી જ. અને અત્યારે હવે માહિતી જેમ જેમ બેંક એકાઉન્ટની વિગતો અમને મળી રહી છે એમ અમે માગીશું અને બેંક એકાઉન્ટની વિગત આવ્યા પછી 100% આમાં આંકડો વધશે.
હાલ CID crime ઝડપેલા 7 લોકોની પૂછપરછ કરી રહી છે. સાથે જ ભૂપેન્દ્રસિંહની સંપત્તિ ટાંચમાં લેવાની પણ કાર્યવાહી કરી રહી છે. ભૂપેન્દ્રસિંહના સીએની પણ પૂછપરછ થઈ રહી છે. તેવામાં કૌભાંડીના તાર ક્યાં સુધી લંબાય છે અને હજુ કેટલા કાંડ સામે આવે છે તે જોવું રહ્યું. 0થી 6 હજાર કરોડ સુધીનું કાંડ થઈ જાય ત્યાં સુધી તો કોઈને ભનક સુદ્ધા નથી લાગતી, અને જ્યારે એજન્સી સક્રિય થાય છે ત્યારે આરોપી ફરાર થઈ જાય છે. એટલે કે CID ક્રાઇમની રેડ પડવાની છે તેની માહિતી પણ ચોક્કસથી ભૂપેન્દ્રસિંહ સુધી પહોંચી જ હશે, નહીતર આરોપીને કેવી રીતે ભનક લાગી અને તે ભાગવામાં સફળ કેવી રીતે થયો? હાલ સવાલો તો અનેક છે, પરંતુ આ કૌભાંડમાં કેટલે ઊંડે સુધી ભૂપેન્દ્રસિંહના હાથ છે અને તેને કોનો કોનો સાથ મળ્યો છે તે પણ તપાસનો વિષય છે.